શ્રીજી મહારાજ સારંગપુર પાસે જે રોહિશાળા ગામ, એમાં એક બ્રાહ્મણ ભક્ત લક્ષ્મીરામ ઓઝા, એના ઘરે ભગવાન પધાર્યા. જેણે ફક્ત ડભાણમાં શ્રીજી મહારાજે યજ્ઞ કર્યો ત્યારે સોળ રૂપિયા આપેલા. યોગીજી મહારાજ ઘણીવાર એવું કહેતા કે બ્રહ્માએ પચાસ વર્ષ અને દોઢ પહોર સુધી એક પગે ઉભા રહીને પૂર્ણ પુરુષોત્તમ નારાયણની પ્રાર્થના કરી ત્યારે મહારાજ આ લોકમાં પધાર્યા. એ ભગવાન એક નાનકડી સેવા યાદ રાખીને આપણા ઘરે પધારે એ કેવા સૌભાગ્ય કહેવાય. દુનિયામાં ઘણા બધા સેવા કરે, પણ આવી રીતે પ્રગટ પુરુષોત્તમ નારાયણની, પ્રગટ ગુરુ હરિ સ્વામી બાપાના આપણે કોઈ પ્રોજેક્ટમાં ભળીએ એ સેવા અલૌકિક ગણાય. તો અહીંયા પણ લક્ષ્મીરામ ઓઝાની આજે સમર્પણની ભક્તિ શ્રીજી મહારાજે વચનામૃતમાં અનેક જગ્યાએ આજે સમર્પણની ભક્તિ એને મહારાજે યાદ કરી છે. પ્રથમનું એકસઠમું બલિ રાજાનું વચનામૃત. દુનિયામાં દાન તો બધા આપે, પણ દાનને જયારે ઉપમા અપાય ત્યારે શું અપાય? બલિદાન. બલિ સદૃશ દાન યશ્ય સહ ઇતિ બલિદાન, કે જે બલિ રાજા જેવું દાન એને બલિદાન કહેવાય. તો જયારે ત્રણ પગલા માગ્યા ભગવાને, ત્યારે ત્રીજું પગલું પોતાના મસ્તકે મુકાયું અને ભગવાન એને પાતાળ સરખા ચાપી દીધા. પાતાળમાં ભગવાન એને ઘુસાડી દીધા, વામન ભગવાને. તો શ્રીજી મહારાજે પ્રથમના એકસઠમાં બલિ રાજાની આ સમર્પણ ભક્તિને યાદ કરી છે. મહારાજ મધ્યના બાસઠમાં કહે છે, રઘુજી મહારાજને પ્રશ્ન પૂછ્યો કે મોક્ષનો ઉપાય શું? ત્યારે મહારાજ કહે છે, ધન, ધામ, કુટુંબ, પરિવાર સર્વસ્વ ભગવાન અને સંતને અર્થે કરી નાખે. હોય તો તમારું જ એમ, પણ કોકવાર એવો તક મળે તો બધું આપી દે એમ, એને જરા ખચકાટ ન થાય એમ. નહીં તો માણસ કેટલી વાર વિચાર કરે કે બધું આપી દેવાનું, એ ભગવાન આપણે નવરા પાડી દેશે તો. શ્રીજી મહારાજ કોઈને નવરા કરવા આવ્યા જ નથી. મહારાજ બધાનો ઉદ્ધાર કરવા આવ્યા છે. મહારાજને જેતપુરમાં જયારે રામાનંદ સ્વામી ગાદી આપી પટ્ટાભિષેક, ત્યારે પ્રાર્થના કરી કે તમારો જે સત્સંગી હોય એ અન્ન વસ્ત્રે દુઃખી ન થાય, એને એક રૂવાડે એક વીછીની વેદના થવાની હોય તો મને કરોડ કરોડ વીછીની વેદના થાઓ, પણ ભક્ત દુઃખી ન થાય. એના હાથમાં રામ પાતલ લઈને ભીખ માગવાનું આવે તો મહારાજ કે ભીખ હું માગું, પણ હરિભક્ત ક્યારેય એ ભિક્ષા ન માગે. આવું જે મહારાજે વચન માગ્યું, પછી બધી વચનાની વાતો તો ગઢડામાં કરી છે. પહેલી વહેલી વાત મહારાજે અન્ન વસ્ત્રને આબરૂ એ માગી છે. અને બહુ અઘરું છે, કારણ કે આ વસ્તુ છે ને કાયમ આપણી પાસે હોય. સુદામા ચરિત્ર જે આવે છે, પ્રેમાનંદે લખ્યું છે, એટલે કે પ્રેમાનંદ બીજા, આપણા પ્રેમાનંદ નહીં. એમાં જયારે સુદામાના પત્ની છે ને એ કે છે સુદામાને કે આ બધા નાના નાના છોકરાઓ છે ને એ બિચારા ભૂખ્યા ભૂખ્યા રડે છે, તો તમારા મિત્ર દ્વારિકામાં છે ને કૃષ્ણ, એની પાસે કંઈક માગવા જાવ ને કે તમને કંઈક આપશે.
પણ સુદામા પણ બ્રાહ્મણ તો હતા, પણ એને પણ એનું સ્વમાન હતું એમ. એ કે મિત્રને હું ગેરઉપયોગ ન કરું, એમ માગવા ન જાવ એમ. અને પછી સુદામા છે ને એમના પત્ની, તો સુદામાની પત્નીને ઉપદેશ આપે છે કે આ તો આવું બધું ચાલ્યા કરે કે સંસારમાં કોક વાર સુખ આવે, દુઃખ આવે, કોક વાર ખાવાનું મળે, કોક વાર ન મળે. ત્યારે એનો પત્ની છે ને ઇરિટેટ થઈ જાય છે અને કે છે એ જ્ઞાન મને ગમતું નથી ઋષિરાયજી, તમે આ જે જ્ઞાન આપો છો ને એ મને અત્યારે નથી ગમતું, ભલે સાચું હશે તોય. રૂવે બાળક લાવો અન્ન લાગુ પાઈજી. શું કે છે કે નાના છોકરા ભૂખ્યા રડે ને ત્યારે એને બહુ કઈ ઉપદેશ ન અપાય, એને ભોજન આપવું પડે. આ છોકરાઓ રડે છે ને એ હું નથી જોઈ શકતી એમ. રૂવે બાળક લાવો અન્ન લાગુ પાઈજી, અન્ન વિના ભજન સુજે નહીં ઋષિરાયજી. શું કે છે કે જમ્યા વિના આપણે કહે ને પેલા ગુજરાતીમાં કે પેલા પેટનું થાય, પછી શેઠનું થાય અને છેલ્લે ઠેઠનું થાય. શું કે છેલ્લે આજે અક્ષરધામનું છે ને એમાં ક્રમમાં છેલ્લે આવે, શું આવે છે? અને મરાઠીમાં કહેવાય છે પ્રથમ પ્રથમ પોટોબા નંતર વિઠ્ઠોબા. શું કે પેલા પોટ એટલે પેટ, પછી વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલના ભજન ગાય એમ. પણ પેલા ભૂખે પેટે ભોજન ન હોય એમ. એટલે એમના પત્ની કે છે રૂવે બાળક લાવો અન્ન લાગુ પાઈજી, જીવે આખું જગત અન્ને ઋષિરાયજી. શું કે છે કે આખું જગત છે ને એ અનાજ, જેને યોગી બાપા અને આપણા શાસ્ત્રમાં લખ્યું અન્નમય બ્રહ્મ. શું કે છે? અન્નમય બ્રહ્મનો પ્રવેશ થાય ને તો આપણે થોડા તાજગી આવે. મોટો ઉપવાસ હોય ને, નિર્જળા ઉપવાસ, જન્માષ્ટમી, હવે આ નિજ ભાદરવામાં જલજીરણી આવે, આપણે કશું ફરાળ નહીં, દૂધ નહીં, ફ્રૂટ્સ નહીં, કોઈ ડ્રાય ફ્રૂટ્સ નહીં, અને આપણને લાગે આ બહુ દિવસ લાંબો છે. શું કે ભાઈ દિવસ તો એટલો જ છે જે સૂર્યોદય થાય છ ને બાવીસ અને સૂર્યાસ્ત જે એના ટાઈમે થાય, પણ અંદર કશું ગયું નથી ને એટલે દિવસ લાંબો લાગે. પણ બીજે દિવસે જયારે અંદર લીંબુનું શરબત, ખીચડી, મગ એ અંદર બેસે ને તો માણસને એકદમ આમ એનર્જેટિક થઈ જાય. શું થઈ જાય? એને દોડવાનું મન થાય કે આ કામ કરી આવું, આને મળી આવું, અહીંયા મારે જર્ની કરવાની છે, આની ઉઘરાણી લેવાની છે, અહીંયા બેંકમાં જવાનું છે. તો અન્નને બ્રહ્મ કીધો. શું? અન્નમય બ્રહ્મ. તો ભગવાને પહેલી વહેલી આપણા માટે આ ચિંતા કરી કે અન્ન, વસ્ત્ર અને આબરૂ અખંડ રહે. મનુભાઈ પંચોળી ઓગણીસો ને નેવુંમાં લંડનમાં આવેલા સ્વામીજી પાસે. તો એ તો કેટલા મોટા કેળવણીકાર ગણાય મનુભાઈ પંચોળી, જેણે લોક ભારતી શરૂ કરેલું, ઘણા બધા ઉત્તમ બધા ઇતિહાસની ઐતિહાસિક નોવેલ લખી છે એમણે, અને બહુ મોટો દાર્શનિક ગણાય. એને મનુભાઈ પંચોળીએ બાપાને કીધેલું કે બીજી કોઈ ઈચ્છા નથી, પણ ઊભી આબરૂએ ધામમાં જેવા આશીર્વાદ આપો. શું કીધું? ઊભી આબરૂએ. બહુ અઘરું છે ભાઈ સાહેબ, એ ઊભી આબરૂએ આપણે બધા જે જીવીએ એને એમના ચરણ શરણમાં બેસીએ, એમની કૃપા વિના શક્ય નથી એમ. તો કે છે અન્ન, વસ્ત્ર અને આબરૂ એ બહુ મહત્વની છે. તો મહારાજે પહેલું એ માગ્યું કે ભાઈ આ અખંડ રહેશે. જેને આપણી આવી ચિંતા કરી એને કંઈક આપવાનું આવે એટલે માણસ પાંચ વાર વિચાર કરે. જો શિક્ષાપત્રી શું કહે છે કે ધર્મનું કામ તત્કાળ કરવું અને વ્યવહારનું કામ પૂછીને કરવું. દાન દેવાનો વિચાર આવે ને તો બહુ વિચારને લાંબો ન કરવો. યોગી બાપાનો એ ગોંડલમાં જ પ્રસંગ છે.
એક આતાને પૂછ્યું કે ધર્માદો આપ્યો કે નહીં? તો કે હમણાં દેશકાળ નથી સારા. શું કે? તો યોગી બાપા કે ધર્માદો છે ને ધરથી જ માંદો. શું કે? એનો વળી આવો કર્યો એમણે કે ધરથી જ માંદો, એમ કે માણસ આપતા પાંચ વાર વિચાર કરે. પણ કોઈ સારા થિયેટરમાં ગયો હોય, મલ્ટીપ્લેક્સ થિયેટરમાં, એમાં આપણે ભાવતાલ કરીએ જે જતા હોય એને પોણા બસો રૂપિયાની ટિકિટ હોય, એટલે હું ફેમિલી સાથે આવ્યો છું તો દસેક રૂપિયા ઓછું કરે શું કે? એ રીંગણા બટાકા વાળો કરે, થિયેટર વાળો કરે છે. એમાં આપણને એવું નથી લાગતું કે ના ભાઈ આટલું બધું ન પોસાય આપણને, બસો બસો રૂપિયા ચાર જણાના આઠસો રૂપિયા. પણ ધર્મદાનું માણસને આપવાનું હોય ને તો એ પાંચ વાર વિચાર કરે. એટલે મહારાજ કહે છે કે ધર્મનું કામ તત્કાળ કરવું. કઈ પણ ભાઈ ભજન કરવું છે તો કે કયા મુહૂર્તમાં કરવું, લાભ ચોઘડિયામાં કે શુભ ચોઘડિયામાં? અરે ભજન જયારે થાય ચોઘડિયું ઉત્તમ ગણાય. શું ગણાય? જયારે ભજન કરીએ એટલે ઉત્તમ ચોઘડિયું. એમાં કઈ કાળ યોગ ને સર્પ યોગ ને ફલાણું એ બધું કઈ લાગતું જ નથી. જયારે કરીએ તો ભગવાનનું ભજન તો આપણે ધન્ય થઈએ. એમ આમાં જે વાત એ છે કે મહારાજે આપણને આપ્યું તો લક્ષ્મીરામ ઓઝાને મનમાં પાક્કું હતું કે ભલે મારે સોળ રૂપિયા આપવાના છે, પણ આવડું મોટું મહાન કાર્ય હોય એમાં હું સેવા કરું તો મને આનંદ રહે. જેમ આપણા ઘરે હરિકૃષ્ણ મહારાજ પધાર્યા, આપણે અક્ષરદેરીમાં દાન કર્યું, તો તમે પેઢીઓ સુધી અહીંયા આવશો ને તો અક્ષરદેરી મારી લાગશે. શું લાગશે? મારી અક્ષરદેરી. અને ગઈકાલે કીધું બિરલા મંદિરમાં જઈએ, ચોખ્ખાઈ હોય, વ્યવસ્થા હોય, પણ બિરલાનું મંદિર શું, મારું મંદિર નહીં. આ મંદિર મારું, આ મૂર્તિઓ એ પણ મારા પ્રાણ આધાર, આ ગુરુ હરિ સત્પુરુષ પ્રમુખ સ્વામી મારા આધાર. આ જે ભાવ મંદિરમાં જાગે ને એ આપણા આપવાથી જાગે. તમે જોજો ઘરમાં કોક વાર સ્ત્રી વર્ગ બહાર ગયા હોય, તમારા મમ્મી અથવા તમારા વાઈફ, અને તમે રોટલી બનાવો ને એ ગમે તેવી બનાવો, નકશો ગમે તેવો હોય, એને તમે ચોળવો બરાબર, એમાં પણ કઈ કાચું પાકું રહે, પણ તમને મીઠી લાગશે. કેવી લાગશે? અંદર મહેનત છે. શું છે? પોતાની મહેનત છે. એમ જે મંદિરમાં આપણે દાન કર્યું હોય ને એ મંદિર પોતાનું લાગે. અને ફક્ત આવન જાવન વાળાને મંદિર ક્યારે પોતાનું ન લાગે કે બહુ સારું છે, બહુ સારું. swaminarayanનું મંદિર કે બે બાજુ હાથી હતા, શું કે એટલું યાદ રાખે. ધજા બહુ સારી હતી અને swaminarayanની ખીચડી, એના વળી મરચા બહુ સારા, શું કે એને બીજું કઈ યાદ ન રહે. પણ આપણે જે પેઢીઓ સુધી સેવા કરી હોય, આપણા દાદાએ કરી, જેમ ઘણા બધા વડીલો કહેતા કે શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ અમારા ગામડામાં આવતા તો અમે એના પોટલા ઉચકતા. શું કહે? સંતોના પોટલા માથે ઉચકી લે. તો આજે કે અમારા વ્યવહારના પોટલા ભગવાનને સંત ઉચકે છે. શું કે છે? જો ભગવાનને સંતની આપણે સેવા કરી તો વ્યવહારના પોટલા તો કેટલા ભારે છે. ઓલા પોટલામાં તો બે ધોતિયા હોય, બે ગાંઠડી, એક જ પૂજા હોય, પથ્થરની જોડી હોય, એકાદ વતનાથ સ્વામીની વાત પુસ્તક હોય. એટલું જો પોટલું ઉચક્યું તો વ્યવહારનું પોટલું ભગવાનને સંત ઉચકે. એ ભગવાનની કરુણા છે. મહારાજ કહે છે ચૌદમામાં કે ગ્રસ્થાશ્રમ ક્યારે ધન્ય ગણાય? કે જે ગ્રસ્ત એમ સમજે કે આ જે સંસાર છે, એની જે સમૃદ્ધિ છે એ તો સ્વપ્ન તુલ્ય છે. શું છે?
સ્વપ્ન તુલ્ય. આ લોકો વેસ્ટર્ન કન્ટ્રીમાં જુદું કે છે, વુમન વેલ્થ, સ્ત્રી, પછી વેલ્થ એટલે સંપત્તિ, અને વેધર એનો વિશ્વાસ નહીં. પરદેશમાં એવું કે આજે તમારી સંપત્તિ છે કાલે ઉડી પણ જાય. શું કે? એટલે કે થ્રી ડબલ્યુ નો વિશ્વાસ નહીં. શું કે છે? તો મહારાજ એમ કે છે કે ગ્રસ્ત એવું સમજે કે આ જે કઈ દેખાય છે એ બધું સ્વપ્ન તુલ્ય છે, નાશવંત છે, અને મને આજે ભગવાનને સંતનો સમાગમ મળ્યો એ પરમ ચિંતામણી કલ્પ વૃક્ષ સમાન મળ્યો છે એવું સમજે અને પોતાનું ધન ધામ કુટુંબ પરિવાર સત્સંગની અર્થે ન્યોછાવર કરી નાખે, એનો ગ્રસ્તાશ્રમ ધન્ય બને. બાકી લગ્નની પત્રિકામાં આમ એકદમ પીળા સોનેરી અક્ષરથી છપાવવાથી બને ધન્ય ગ્રસ્તાશ્રમ? તો અહીંયા લક્ષ્મીરામ ઓઝાનો ગ્રસ્તાશ્રમ ધન્ય થયો. યોગી બાપા જે વાત કરતા, ખોરાસાના રાજાભાઈ હતા ને, એ દરબાર હતા, ગરાસ્ય દરબાર, પેલા ખાચર ખુમાણ વાળા એવા નહીં. એનો નિયમ હતો કે સંતો ગામમાં આવે ને એટલે પહેલો ધર્માદો છે ને, એટલે કે સીધું સામાન એના ઘરેથી જાય, સંતો રસોઈ જમે. હવે એમના પત્નીને આમ સત્સંગમાં થોડી અભિરુચિ ઓછી, કે બેયને સરખું ન હોય, બે જે પતિ પત્નીને સરખો સત્સંગ હોય ને તો સેવામાં મજા આવે. હાલો પારાયણમાં જઈએ તો કે બેસો ના, વરસાદના છાંટા પડે, પછી પલળી જશું તો શું કે? તો કે રેઇનકોટ લઈને જઈએ, તો કે રેઇનકોટ ફાટી ગયો, ઉંદરડો કાતરી ગયો, શું કે? તમે કે રિક્ષા લઈ જઈએ તો કે રિક્ષા ફસાઈ જશે, પછી ભાડું વધારે થશે, શું કે? એ બધા રીઝન ઘણા હોય, પણ બેયને સત્સંગ હોય ને તો કે આપણે જવું છે અને તમે બધા આવ્યા છો આખું આ અધિક મહિના દરમિયાન, અમે તો આમ ઉતારે થઈ આવીને કથા કરીએ, અમે કેટલા દૂર દૂરથી આવતા હશે. કોઈને રિક્ષાનો ખર્ચો, પોતાનું જે પેટ્રોલનું જે બાઇક ચલાવે તે પેટ્રોલનો ખર્ચો, કેટલાક ચાલતા ચાલતા આવે છે. તો આ શ્રદ્ધા છે એટલે અવાય છે. તો આપણે જે વાત એ કરતા કે રાજાભાઈના પત્નીને થોડી રુચિ ઓછી, એમાં રાજાભાઈ બહાર ગામ ગયેલા અને સંતો આવ્યા એટલે કોકવાર ભાઈ માણસ છે, હવે હસતા હસતા રડી પડે અને રમતા રમતા લડી પડે, ભાઈ માણસ છીએ, ભાઈ માણસ. શું કે છે? આપણે માણસ છીએ મૂળ તો, ભલે અક્ષરધામના મુક્ત ખરા સંબંધે, પણ અહીંયા તો આપણે જો બધાને આમ પીરસે શીરો અને પંડ્યા ન મળે તો ભલે નિર્દેશક પણ મનમાં થાય કે હું જઈ ગયો, એ થાય ખરું એકવાર, ભલે આમ ઝઘડે નહીં પણ થાય ખરું એમ. બધાને જે ભાવતી વસ્તુ ન મળે ને તો માણસ અંદરથી થોડો છંછેડાય, પણ આમ જેન્ટલમેન છે ને એટલે તરત ઝઘડો ન કરે, યાદ રાખે કે આ માણસ નવ ને સત્યાવીસે મને છોડી નીકળી ગયેલો, શું કે એ ટાઈમ સાથે યાદ રહે. તો રાજાભાઈની પત્ની હતી ને એ બિચારા ઇરિટેટ થઈ ગયા, ઘરમાં એવું કંઈક હશે, એને કીધું કે અમારું એકનું જ ઘર છે, બીજાનું ઘર બળી ગયા. શું કીધું? તે આપણા સંતો કઈ વર મરો કન્યા મરો ગોરનું તરભાણું ભરો. મહારાજે ધર્મામૃતમાં લખ્યું છે કે સંતો હોય એને પોતાના દેહને માટે, અહીંયા તમારા ઘરે પધરામણી કરી એમાં તમે તોલો લોખાવો, કોઈ સવા તોલો, કોઈ પોતાની ઈચ્છા પ્રમાણે, તેમાં સંતો કદાચ તમને આગ્રહ કરે પણ પોતાના માટે ન કરે કે ભાઈ હું કથા કરું છું ને તો ઘણી વાર આમ ટાઈમ દેખાતો નથી અને મારે માથું કે સાહેબ એક સારું રાડોનું ઘડિયાળ જોવે છે, તો તમારો દીકરો ચિરાગ આવે ને તો એક સારું મંગાવજો ને, એટલે પછી કથા કરતા કરતા આમ જોતા રહેવાય. ઠીક દસ બજકર ત્રીસ મિનિટ કો મેરે પ્રવચન કો વિરામ દેતે હુએ ઓમ કરીને ભાગી જવાનું.
પોતાના દેહને માટે નથી માગતા. ધર્મામૃતમાં લખ્યું છે કે જેમ ભમરો હોય એ દરેક પુષ્પમાંથી થોડો થોડો રસ લઈ લે છે, પણ એક પુષ્પને તોડી ફોડી નથી નાખતો. એમ સંતોએ પણ ગ્રસ્તને દુઃખ થાય એવું ન માગવું. તમે તમારા રાજીપાથી આપ્યું છે. જે અક્ષરદેરીમાં આપ્યું છે ને, એ પોતાના રાજીપાથી હળી મળીને આ અક્ષરદેરીમાં આપણી સેવા કરવી છે એવી રીતે આપ્યું છે. તેના પત્ની આવું એક વડસકું લીધું, એટલે તો વાયા વાયા સમાચાર મળે ને કે સંતો સામે ન હોય, અને આવું આપણા સંતો કે સામે બોલાય નહીં કે તમે નો આપો તો કઈ નહીં, તમારે એકના ઘર થોડા છે, અમારું તો ઘણા બધા છે. પણ સંતો ત્યાંથી નીકળી ગયા. અને પછી ગામ નાનું, અને ગામમાં કેટલાક હોય ને બધા, આપણે અમાસ ક્યારે છે? રવિવારે, બરાબર? પૂર્ણાહુતિ. આગલે દિવસે કઈ તિથિ હોય? ચૌદસ. તે ગામમાં પણ કેટલાક આવા હોય સોસાયટીમાં, એ લોકોને આવા સમાચાર પહેલા પહોંચી જાય એમ. હમ swaminarayan માવાઓને કાઢ્યા ગઈ. અને રાજાભાઈ કંઈક બાર ગામ ગયેલા, અને જેવા ગામમાં આવ્યા ને એટલે બે ચાર જણા કીધું, રાજાભાઈ તમારા બૈરા ખરેખર આવો કે શું કે? પછી બીજે અલગ અલગ ટોનમાં બધા સમાચાર આપ્યા કે આવું થયું એમ. રાજાભાઈ તો રોયલ માણસ હતા, આમ તરત ઝઘડો શરૂ ન કર્યો, ઘરે જઈ અને હળવેથી વાત શરૂ કરી કે હમણાં આપણા દેશકાળ સારા નથી, વળી આપણે સંતો આવે તો એને જમાડવાના, સેવા કરવાની. તો એ વખતે એમના પત્ની હતા ને, કારણ કે રાજાભાઈ પણ આવું જયારે વાત કાઢાવી હોય ને ત્યારે તમારે ટેક્ટફુલી કઢાવવી પડે. શું કેમ મારા સાધુને કાઢ્યા? તાર બાપનું ઘર છે, હું તને પૈણી લાવ્યો છું, તો તો કંઈક વધારે ભડકો બળે. એટલે આમ ધીમે ધીમે વાત કઢાવતા કઢાવતા કન્ફર્મ થયું એમના પત્નીના મોઢા થકી કે આજે મેં સંતોને તગેડેલા. શું એટલે એમ તો કે આ બધા જે વાત કરી ને એ સાચી વાત છે. પછી રાજાભાઈને આમ એ વાત પતિ ભાઈ અંદર બહુ દુઃખ થયું એમ, ફક્ત વાત કન્ફર્મ કરવી હતી કે મારા સંતોને સીધું ન આપ્યું એમ. પછી આમ અંદર અંદર બિચારા વિચારે ચડી ગયા કે સવારથી સાંજ સુધી એટલી મહેનત કરું, મારી જે આ સમૃદ્ધિ છે એમાં મારા બેન, બનેવી, ભાણો, ભાણી, અનેક સગાવાલાનો ભાગ હોય, બરાબર? તમારો બંગલો સારામાં સારો હોય, તમે આમ બે બધા આલ્સેશન કૂતરા રાખ્યા હોય એકદમ જોરદાર એમ, એકવાર આમ ભરે ને તમે છોડે નહીં એવા, અને બે કમાન્ડોઝ હોય, અને ચાર વિડીયો કેમેરા મૂક્યા હોય, અને તમે લખ્યું હોય નો એડમિશન વિધાઉટ પરમિશન. આપણા ઘરમાં ઢેટ ગરોળી, ખિસકોલી, બિલાડી, વંદો, કરોળિયા, કીડી, મકોડા પૂછીને આવે, મે આઈ કમિંગ સર? કોઈ આવે છે આપણા ઘરમાં? એ આવી જ જાય. આપણું છે જ નહીં, આપણે માનીએ કે મારું છે. ગીતા કહે છે ટ્રસ્ટીશીપ. શું કીધું? કે તું સંસારનો ભાગ છે. શું કહે છે? સંસાર તારા બાપનો નથી. શું કહે છે? આ સંસારનો આપણે એક ભાગ છીએ.